હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઊંધિયું. ઊંધિયું બનાવતા બહુ વાર લાગે છે, પણ આજે આપણે એકદમ ઝડપ રીતે બની જાય તે રીતે ઊંધિયું બનાવીશું. જો ફ્રેન્ડ્સ, મેં ઊંધિયા માટે આ લીલી તુવેરના દાણા છે, આ વાલોરના દાણા છે, આ વટાણા, વાલ અને વાલોર અને રીંગણા લીધા છે નાના, સકરિયા, એક બટેકું અને એક કાચું કેળું. આમાં આપણે જે શાક હોય તે લઈ શકીએ. આપણે આ બટેકાની છાલ ઉતાર લેશું. આપણા સકરિયાની છાલ ઉતાર લેશું. અને નાના રીંગણા લીધેલા છે, એને આ રીતે કટ કરશું, જેથી કરીને આપણે એમાં મસાલો ભરવો ભરાઈ જાય. અને તમારે મસાલો ના ભરવો, ડાયરેક્ટ આપણે એમને જ નાખી દેવા હોય તો એ નાખી શકીએ. એને આપણે શાક સુધારતા હોય ને કટ કરીએ એ રીતે કટ કરી ને સીધા એમાં ઉમેરી દેવાના. મેં 4 રીંગણા લીધેલા છે અને આ એક કેળું, કાચું કેળું હોય તો ઉમેરી શકો, ના હોય તો તમે નહીં લ્યો તો પણ ચાલશે. આ તો મારે પડ્યું હતું એટલે એનો ઉપયોગ કરી લઉં છું અત્યારે હું. આ રીતે આપણે ગોળ રાઉન્ડમાં કાપી લેશું એને પણ. આને આપણે આ રીતે રાઉન્ડમાં કાપી લેશું અને સેજ આપણે મોટા રાખીશું, કેમ કે સકરી ઉપર બારું ચડી જાય. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે આવડા પીસમાં કટ કરવાના છે. અને હવે આ રીંગણાને આપણે ભરી લેશું. એના માટે મેં આપણે ભરેલો શાકનો મસાલો કરીએ એ જ છે. અત્યારે મારી પાસે થોડોક બચ્યો એ હું ભરી લઉં છું. આમાં મેં ચવાણું થોડુંક થોડુંક માંડવીનો ભૂકો અને થોડો ચણાનો લોટ અને બધો મસાલો નાખી અને બનાવેલો છે. હું પાછો તમારી હારે ક્યારેક શેર કરીશ. રીંગણાને આ મસાલામાં, મસાલો રીંગણામાં ભરી દેવાનો છે આ રીતે.
આપણા રીંગણામાં મસાલો ભરાઈ ગયો. આ રીતે આપણે રીંગણા પણ ભરાઈ ગયા. હવે આપણે ગોળી બનાવશું ઊંધિયાની. હવે એક બાબીલ લઈશું, એમાં મેં આ ચવાણાનો ભૂકો છે, આટલો છે, 2 ચમચી જેટલો. આપણે એમાં 2 ચમચી મોટી આખી ભરીને ચણાનો લોટ નાખીશું. બધું મિક્સ કરી દેવાનું. હવે આપણે એમાં મસાલા કરીશું. આપણે 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું પાવડર, નિમક સ્વાદ અનુસાર, 1 ચમચી તલ, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી ગરમ મસાલો. આ મેં ઘરે બનાવેલો જ છે ગરમ મસાલો. આ ના હોય તો તમે બહારનો પણ ઉમેરી શકો. 1/4 ટીસ્પૂન સાજીના ફૂલ, 1 ચમચી ખાંડ ને 1 ચમચી તેલ મોણ માટે. અને આપણે થોડું લીંબુ નીચોવીશું. અડધાથી પણ ઓછું લીંબુ મેં નાખ્યું છે અત્યારે. હવે આપણે એમાં સમારેલી મેથી, લીલી મેથી.
આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.
મેં એકાદ વાટકો જેટલી, નાના વાટકા જેટલી મેથી લીધેલી છે અને લીલા ધાણા. હવે આ બધાને મિક્સ કરી દેશું. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે બધું. હવે આપણે એમાં જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરશું. પાણી થોડું થોડું કરીને જ ઉમેરવાનું છે, એકારે બધું નથી ઉમેરવાનું. સહેજ જ પાણીની જરૂર પડશે, બહુ નહીં પડે.
એકાદ ચમચી જેટલું જ પાણી જોઈશે. જો, હવે આપણું તૈયાર છે. તમે જોઈ શકો છો, આપણો ડો રેડી થઈ ગયો. હવે આપણે આમાંથી ગોળી વારી લેશું ઊંધિયાની. આ રીતે ઓળી નાની નાની વારી લેવાની છે. આપણે આમાં ચવાણું નાખ્યું છે એટલે જે પ્રસંગમાં ઊંધિયું હોય ને એનો જ સ્વાદ આવશે તમને. જોઈ શકો છો, હવે આપણી આ રીતે ગોળી વારી લીધી છે. તમારે ગોળી ના વાળવી હોય ને થેપલી બનાવવી હોય તો એ પણ બનાવી શકીએ. અને મેં ગોળી તો જાજી બનાવીશ, કેમ કે અમને ગોળી બધાને બહુ ભાવે. હવે આપણે આ ગોળીને તળવાની નથી તેલમાં. ઘણાને ઊંધિયું બધાને ભાવે, પણ ઘણાને પ્રોબ્લેમ હોય ને કે તેલ જાજુ ઊંધિયામાં આવે અને આપણે આને પણ તળીએ એટલે એ પણ તેલ આવે. તો આજે આપણે આને બાફીશું. આપણે આ ગોળીને બાફવા માટે આપણે એક તપેલીમાં પાણી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું ને આ નાની તપેલીમાં પાણી લીધેલું છે, એની ઉપર આપણે કાણાવાળું આવું લેવાનું છે, પણ આના હોય તો આપણે કાણાવાળી ડીશ પણ લઈ લેવાની. આપણે આમ રાખીશું અને આને બધી ગોળીને આપણે એમાં ગોઠવી દેશું. અને બફાતા પણ વાર નહીં લાગે, 6-7 મિનિટમાં તો બફાઈ જશે આપણી ગોળી. તમે જોઈ શકો છો, મેં આ રીતે બધી ગોળીઓ ગોઠવી દીધી છે. હવે આપણે એને ઢાંકી દઈશું. ઢાંકીને એને 5 થી 6 મિનિટ થવા દેવાની છે, ત્યારે આપણી ગોળી બફાઈ જશે. ને આપણે શાકનો વઘારની તૈયારી કરશું. મેં 3 ચમચા જેટલું તેલ લીધું છે. કેમ આપણે જોઈએ આપણું તેલ ગરમ થયું કે નહીં. તેલ ગરમ છે. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ ને 2 કળી મીઠો લીમડો છે. હવે આપણે આ બટેટા અને શક્કરિયા પેલા આપણે ઉમેરી દેશું. એને હલાવી લેશું.
પછી આ લીલી તુવેર, વાલ, વાલોળના દાણા, વટાણા અને વાલોળ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે મસાલા કરી લેશું. ચટણી 2 ચમચી, તમારે વધારે તીખું ખાતા હોય તો વધારે આમાં જ નાખી દેવાનું. અને 1 ચમચી ધાણા જીરું મિક્સ કરી લેશું. નિમક સ્વાદ અનુસાર ને 1 ચમચી ખાંડ ને એક આ મેં મીડિયમ સાઈઝનું ટમેટું લીધું છે ને કટ કરી લીધું. બધું મિક્સ કરી દેશું. હવે બધું મિક્સ થઈ ગયું છે. આપણે આ રીંગણા ભર્યા હતા એની ઉપર મૂકીશું ને આ કેળા પણ ઉપર જ ગોઠવી દેશું. હવે એમાં આપણે આ આવડો નાનો ગ્લાસ છે, ગ્લાસ એક પાણી ઉમેરીશું. સહેજ પ્રેસ કરી દેવાના, જેથી બધામાં સરસ મસાલો ચડી જાય. અને આપણે એને ઢાંકણ બંધ કરી ને 3 વિસલ થવા દઈશું.
આપણે ગોળી ચેક કરી લઈએ. બધી ગોળી એકદમ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ પોચી અને સોફ્ટ થઈ છે.
હવે આપણે આપણું શાક ચેક કરી લેશું, ચડી ગયું કે નહીં. સરસ ચડી ગયું. હવે આપણે આપણી આ ગોળી બનાવી હતી એ આમાં ઉમેરી દેશું. જો તમને એમ લાગે કે તમારું પાણી ઓછું છે તો થોડુંક આપણે ગોળી નાખીએ ત્યારે પાણી નાખી દેવાનું અને પછી એને ઢાંકીએ હાવ ધીમા ગેસ ઉપર 5 મિનિટ જ થવા દેવાનું, જેથી કરીને ગોળીમાં બધો મસાલો ચડી જાય. હું સેજ થોડુંક જ પાણી નાખું છું, 1 ચમચી જેટલું જ. અને ગેસ હાવ સ્લો કરી દીધો ને એને એમનેમ જ આ રીતે આપણે થોડુંક ઢાંકી દેશું અને રહેવા દેશું હાવ સ્લો ગેસ ઉપર. ઢાંકણ ખોલી લેશું.
મેં આ એક મસાલો બનાવ્યો છે. એમાં 1 ચમચી તલ, 1 ચમચી વરિયાળી, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી ગરમ મસાલો. અને આપણે આ રીતે મિક્સ કરી આપણા શાકમાં વેરી દેશું. અને આપણે લીંબુ ઓમાં થોડુંક અડધું લીંબુ હતું, અડધું આપણે ઓમાં નીચેવું અને અડધું આપણે આમાં એડ કરી દેશું, ઉમેરી દેશું. અને લીલા ધાણા ભાજી. હવે આપણે એને સાવ હળવા હાથેથી મિક્સ કરી દેશું બધું. તૈયાર છે આપણું ઊંધિયું.